ભરૂચના અસ્મિતા વિકાસ કેન્દ્રના મનોદિવ્યાંગો તથા ગુરુકુલમ જ્ઞાન વર્ગોના છ ગામના ત્રણસો એંસી બાળકો માટે મેડિકલ કેમ્પ યોજાયો. ત્રાલસા અસ્મિતા સંસ્થાના સ્થાપક પ્રવીણભાઈ પટેલના અમેરિકાના મિત્ર ફેફસાના નિષ્ણાંત ડોક્ટર રાજન જોશી, બાળરોગના નિષ્ણાંત ડોક્ટર શોભના જોશીના સહયોગથી બાળકોની ચકાસણી તથા નિદાન કરાયું હતું. મૂળ ભરૂચ અને હાલ અમેરિકા સ્થિત તબીબ દંપતી દ્વારા નિદાનમાં પાંચથી છ બાળકોમાં હૃદયની અને અન્ય બાળરોગોની ગંભીર તકલીફો જણાઈ હતી, જેની તમામ સારવાર સંસ્થા કરશે. કુલ ત્રણસો એંસી ગુરુકુલમના બાળકો અને અસ્મિતાના નિવાસી શાળાના સો જેટલા મનોદિવ્યાંગ બાળકોનું નિદાન કરી જરૂર મુજબ આગળની મેડિકલ કાર્યવાહી હાથ ધરાઈ હતી. ત્રાલસા, કુવાદર, દયાદરા, બોરી, પીપળિયા અને હલદર એમ કુલ છ ગામોમાં ગુરુકુલમ જ્ઞાન વર્ગો ચાલી રહ્યા છે. ધોરણ એકથી આઠમાં ભણતા આર્થિક રીતે નબળા પરિવારો માટે સંસ્થા દ્વારા શિક્ષણ આપવામાં આવી રહ્યું છે.
અત્યારે અમે ગુરુકુલમ જ્ઞાન વર્ગ શરૂ કર્યા છે છ ગામમાં, ને એમાં શિક્ષકોનો, બાળકોનો અને વાલીઓનો અમને ખૂબ જ સહકાર મળે છે અને એમની પ્રગતિ પણ ઘણી જોવા મળે છે, કારણ કે આ બાળકો ના મા બાપો કામ પર જાય છે અને એ લોકોનું એજ્યુકેશનમાં ધ્યાન અપાતું નથી. તો હવે એ બાળકોની ઘણી પ્રગતિ થાય છે, શિક્ષકો પણ ખુશ છે, માતા પિતા પણ ઘણા ખુશ છે.
અમે વારંવાર અહીંયા આવીએ છીએ. અસ્મિતા કેન્દ્ર જે ત્રાલસા ગામ ભરૂચ જિલ્લાનું છે, ત્યાં આવીને અમે સેવા કરીએ છીએ. અને આ વખતે પણ અમે એવું નક્કી કર્યું કે આપણા ત્યાંના બાળકો બધા જે અસ્મિતા કેન્દ્રમાં છે એમનું મેડિકલ ચેકઅપ કરીએ અને પણ જે ગુરુકુલમ કોન્સેપ્ટ છે જે બધી આજુબાજુની સ્કૂલમાં, એ પણ મોદી સાહેબના નિર્દેશન પ્રમાણે અમે લોકોએ નક્કી કર્યું.
અમારા અસ્મિતા ગુરુકુલમ જ્ઞાન વર્ગોમાં જે રીતે શિક્ષણનું અને સંસ્કારનું કાર્ય થાય છે, સાથે સાથે અનેકવિધ પ્રવૃત્તિઓ પણ અમે કરાવતા હોય છે, જેમાં બાળકોને વિશેષ લાભ મળી શકે અને ખાસ કરીને આર્થિક રીતે નબળા પરિવારોમાંથી આ બાળકો આવતા હોય છે. તો અમારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલના અંગત મિત્ર યુએસએમાં ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે ડૉક્ટર રાજન જોશી સર, જે લંગ સ્પેશિયાલિસ્ટ છે, અને એમના મિસિસ ડૉક્ટર શોભના જોશી, જે બાળકોના નિષ્ણાંત તરીકે વર્ષોથી ત્યાં અમેરિકામાં કાર્ય કરી રહ્યા છે અને દર વર્ષે અહીંયા આવી અને અમારા દિવ્યાંગ બાળકો માટેનું તો આ કાર્ય થતું જ હોય છે, પણ આ વર્ષે અમે લોકોએ ગુરુકુલમના જે અમારા છ ગામો છે એ ગામોની અંદર બાળકોના ચેકઅપનો કાર્યક્રમ યોજ્યો છે. બે દિવસથી આ કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે. લગભગ ત્રણસો એંશી જેવા જે અમારા ગુરુકુલમ જ્ઞાન વર્ગોના બાળકો છે, આ તમામનું અમે નિદાન કરીશું. સરકાર દ્વારા જે વિવિધ યોજનાઓ અત્યારે હાલમાં ચાલી રહી છે કે ભાઈ આયુષ્યમાન કાર્ડ આપીએ, ઘણી વખત જાગૃતતા ન હોય અને એનો લાભ આપણે લઈ શકતા હોતા નથી, તો એનાથી પણ જો સરકાર દ્વારા જે કંઈ એમના જે ઓપરેશનો થતા હશે એમાં પણ અમે લોકો એમને હેલ્પ કરી આપીશું.